એક માં બીજો મારા નથી કરું સમીર બાબા ડિલિવરી કરવા દે એની બેન ને. ગાઈઝ, આ રોટલી છે, આ આપણે બટેટાનું શાક છે, આપણે આ ભૂંગરા બુંગરા આવ્યા છે. તો આ બધું હવે આપણે જમી લઈએ.
પૈસા સમીર વધુ કમાય ઓછા.
હા, પૈસા સમીર વધુ કમાઈ છે ભાઈ, એમાં ના એ જે વસ્તુ સાચી છે એ કેવી પડે ઘરે. અને આ હવે સ્ટોરમાં જાય, સ્ટોરમાં, કેમ કે આ વખતને સ્ટોરમાં બે વાગે સુધી મરાવાની છે. તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જઈશું નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજનો વ્લોગ આપણે ચાલુ કરી દીધો છે. આપણે નાસ્તો બાસ્તો કરીને આવી ગયા છે અને સીધા ઉપર આવ્યા છીએ. અને આજથી આપણી નોકરીનો ટાઈમ છે પાંચથી બે. અહીં જે પાંચ વાગે આપણે જવું અને ત્યાર સુધી આપણે અને રાતે બે વાગે આવશું, ત્યાર સુધી આપણે કાંઈ નથી કરવાનું. આપણે ખાલી મોબાઈલ વાપરશું, પિક્ચર બિક્ચર જોવું, વેબ સિરીઝ જોવું, એ જ કરવાનું છે. અને સમીર બમીરને બધા ડિલિવરીમાં ગયા છે, એટલે આપણે એને બોલાવી ન શકીએ, એટલે બ્લોગમાં આપણે આવી ન શકે. એટલે તોય બ્લોગમાં આપણે આવી શકીએ, કેમ કે આપણે સ્ટોરમાં જઈએ એટલે એ આપણે મળી જાય એ છે. એમાં બ્રેક લેવો પડે, પાંચથી બેમાં થોડોક બ્રેક ઓછો મળે આપણે એનું, એટલે તો એમાં મજા આવશે. કેમ કે આપણે સોસો આવશે, કેમ કે પાંચથી બેમાં મારા ભેગો સોસો હોય છે અને સોસો એટલે મજા જ આવે, એ તો તમને ખબર છે. સોસો સોસા ખેલ જ કરતો હોય છે ભાઈ, ડિસ્કો કરતો હોય, ડાન્સ કરતો હોય. તો હવે આપણે સીધા મોબાઈલ મોબાઈલ વાપરીએ નીચે જઈને અને સીધો જમી બમીએ અને હુઈ જાઉં અને સીધા આપણે સ્ટોરે જવું સાંજે. તો હાલો આપણે જઈએ અને વચમાં આવશે તો આપણે કંઈક એવું બતાડશું, એટલે વ્લોગમાં બન્યા રહેજો અને મજા આવશે. ગાઈઝ, આપણે આવી ગયા છે અને કામ કરવા, અને આપણે કામ બામ કરશું અને આપણે દફતર બફતર રાખી દઈએ, પછી આપણે જમશું, સોસો આવશે એટલે આપણે એ બતાડશું. તો હાલો અહીંયા આપણે દફતર રાખી દઈએ. તો ગાઈઝ, આપણો જમવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે આ પાથરી લઈએ ને આ આપણું ટિફિન. તો આજે શાકમાં શું છે એ આપણે જોવાનું છે, તો જોઈએ આજે શું છે તો બતાડું. તો ગાઈઝ, આ રોટલી છે, આ આપણે બટેટાનું શાક છે, આપણે આ ભૂંગરા બુંગરા આવ્યા છે. તો આ બધું હવે આપણે જમી લઈએ અને આપણે આ રહ્યું પાણી, એટલે આ બધું જમી અને આપણે પછી પાછા બ્રેકમાં રહે એટલે સમીર ભેગા જાઉં. તો હાલો ગાઈઝ, જો આપણે જમી લીધું છે ને હવે આપણે ટિફિન બિફિન રાખી દઈએ અને પાણી બાણી પી લઈએ. તો હાલો આ ટિફિન ખાઈ લીધું, આ પાણી પી લે અને આપણે જઈએ બહાર. ગાઈઝ, જો આપણે જમી લીધું હતું ને આપણે પછી બ્રેકમાં હતા, બીજો મારા નથી કરું સમીર બાબા ડિલિવરી કરવા દે એની બેન ને. હવે હું ને સમીર, જો સમીર બાબા, હું અંદર આવું છું, સમીર બહાર હોય છે, એટલો ફેર, બીજો કાંઈ ફેર નતો થતો.
પૈસા સમીર વધુ કમાય ઓછા.
હા, પૈસા સમીર વધુ કમાઈ છે ભાઈ, એમાં ના એ જે વસ્તુ સાચી છે એ કેવી પડે. જોઈ લે, આ કોલ્ડની વસ્તુ લઈને જાય છીએ. કોલ્ડમાં આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ ને એવું પડ્યું છે. અને હવે અમે જાય છીએ મીરાનગર બાજુ ડિલિવરી દેવા. તો હાલો જઈએ અને બતાડીએ. ગાઈઝ, જો આપણે મીરાનગરમાં ઓર્ડર દેતા આવ્યા છીએ અને હવે આ જો ખાલી કરી નાખ્યું અને હવે સમીરને હવે બે જ ઓર્ડર ઘટે છે, બે ઓર્ડર ઘટે એટલે સીધી નવસો ની તારીખ એની બે અંદર જો ખાલી કેટલા અગિયારસો ની તારીખ એની બેન પૈસા તો આજ કમાય છે ભાઈ.
અગિયાર.
આમ છે આ બંધ ખાસ બંધ, તો આમ છે બંધ ખાસ બની ગયો છે ખાસ. તો હાલો જાય બીજો ઓર્ડર લેવા. ગાઈઝ, જો પાછો આપણે ઓર્ડર લઈ લીધો છે ને આ ઓર્ડર એને સીધો એને સરકારી સિવિલ દવાખાનામાં જવાનો છે ઓર્ડર. અને આ ઓર્ડર પછી એને હું કામે હોઈ જઈશ અંદર, કેમ કે મારે એને બ્રેક હતો એક કલાકનો. મેં દસ મિનિટમાં જલ્દી જલ્દી ખાઈને સમીર ભેગો વ્લોગ બનાવવા આવ્યો છું. અને હવે આના પછી સમીરનો એક જ ઓર્ડર રહે, તો હવે સમીર ઓર્ડર કરશે અને આના પછી એક ઓર્ડર કરીને સમીર હોઈ જાય ઘરે અને હું અંદર ચક્કર મરાવી બે વાગે સુધી.
અને આ વસ્તુ પુગાડવાની છે જલ્દી. તો હાલો જ્યાં સિવિલ દવાખાને પુગાડ દે ઓર્ડર એટલે પતે. ગાઈઝ, હવે સમીર જાય છે ડિલિવરી કરવા. જો તમને દેખાતો નહીં હોય, જો જાય છે. તો ગાઈઝ, હવે સમીરને આના પછી એક જ ઓર્ડર રહે અને હવે હું મારો બ્રેક પૂરો થવા આવ્યો છે. મેં એક કલાક આજે બહુ વાપરી લીધી બ્રેક. તો હવે હું જઈશ હવે પાછો સ્ટોરમાં. તો હાલો સ્ટોરમાં પાછા. તો આના પછી હમણાં આવે સમીર, પછી વાત કરીએ. ગાઈઝ, આવે જ આવાજ આવી ગયો છે ઓર્ડર પતાવીને. તો આના પછીનો એક જ ઓર્ડર કરશે અને આવાજ જાહે ઓર્ડર પૂરો કરીને ઘરે. અને આ આવાજ સ્ટોરમાં જાય, સ્ટોરમાં, કેમ કે આ આવાજને સ્ટોરમાં બે વાગ્યા સુધી મરાવાની છે. આ સ્ટોરમાં આ આવાજ બે વાગ્યા સુધી પહેલાં ન નીકળી શકે, કેમ કે આ આવાજ વગર બધી અઘરું પડી જાય. એટલે આવાજને જરૂરી છે સ્ટોરમાં રહેવું. તો હવે હાલો આપણે સ્ટોરમાં જાય, તમને બતાડીએ. હાલો. તો ગાઈઝ, હવે આપણા સ્ટોરમાં પહોંચી ગયા છીએ અને હવે અહીંયા કામ કરીએ છીએ. થોડીક લપ થઈ ગઈ છે. આ બધી આપણી રેક છે. તો હાલો હવે ચાયા થોડુંક કામ કરવા. ગાઈઝ, હવે આપણે બે વાગી ગયા રાતના અને હવે આપણે અહીંયા છીએ ઘરે અને આપણો થેલો રહ્યો, તો આ થેલો માર્યો ખંભે અને હવે આપણે જઈએ. હાલો, આજે થાકી ગયા હો ભાઈ. હાલો ધીરે ધીરે જઈએ. તો ગાઈઝ, હવે રાતના બે વાગ્યા છે અને હવે આપણે અહીંયા અંધારું છે, ફૂલ આવી ગયા ઘરે અને હવે આપણે સૂઈ જાઉં. તો અહીંયા ગાડી રાખી દીધી, હવે ચંપલા બપલા ઉતારી દઈએ. હવે મળીએ એક નવા વ્લોગમાં. કાલે આપણે પાછો વ્લોગ બનાવશું કાલે, એટલે મળીએ નવા વ્લોગમાં. હાલો.